હેલો યુટ્યુબ ફેમિલી, ચશ્મા પહેરીને બસમાં આવ્યો અને એની સાથે નવો ચેલેન્જ લાવ્યો, જેમાં છે વઘારેલા ભાત. તો ગીરનો હાવજ કીધું હા હા હી હી કરતો તો challenge જીતી જીતી, એટલે એની હારે આપણે રાખ્યો છે કાઠિયાવાડી હાવજને. બહુ હા હા હી હી કરતો ને, એટલે આજના વિડીયોમાં ફૂલ કોમેડી અને ખરાખરીનો ખેલ થવાનો છે, તો છેલ્લે સુધી જોતા રહીજો.
ગીરનો હાવજ છો.
સૌરાષ્ટ્ર કાઠિયાવાડી હો.
હવે તારી જેવા કેટલા જોયા.
ભાઈ ભાઈ બે ત્રણ challenge જીત્યા તા ફૂફાડા મારો.
પછી ઈ ફૂફાડા શું છે ઈ હવે તને ખબર પેલા.
હું સમજતો હશે એ તમારે એ બધું જુનાગઢ કોઈ હાલે?
ફૂફાડા એમે ન મારવી, એમે ગર્જના કરવી.
એ તમે બધા ન્યા કુકા ભૂકી કરો, આયા નો હાલે મારા વાલા.
હા, ઈ બધું આ કણ તું એક વખત ચાલ challenge જીતીને બધા પછી વાત કર.
હા, પણ આ બે મેદાનમાં તું હવે બે વિડીયો જીતી ગઈ તા તો આમ કે હું હાવજ ને હું છે ને કે હા આ ચાલુ.
હા હા, પણ કાંઈ વાંધો નહીં. હા, પણ કાંઈ વાંધો નહીં, હાલ હવે કર પાંચ મિનિટનો ટાઈમ ચાલુ. હા હા, કાંઈ હાલ.
હા તો કઈ ખાવાનું ચાલુ હોય. હાવજ હોય આમ ખબૂચ્યું ન ખાય, આમ લઢો ચડાવે, બમ ગોળો ખાવો પડે.
હા, વાંધો નહીં,
મારી જાત પાછ વિડીયોમાં બધું દેખાતો નહીં હો, પાછો મારે પાછું આવવું પડશે.
કાંઈ વાંધો નહીં.
ત્રણ ન ખાતું હોય એમ તો ખાય.
સિંહ એમ જ ખાય, એ કઈ થોડો ઘાસ ખાય. પણ ચકલા બાર ન બને એ તને કહી દો. ધબેડો મેક ને તો ઘીરે લેતો થઈ.
વાંધો નહીં, વાંધો નહીં.
હવે નિરાંતે મોટું ધોઈને ખાઈ જાય. મારે આવું નતું ચેલેન્જમાં ત્યારે, પણ મને મજબૂર કર્યો.
એમ વાત છે ભાઈ, એને ગીરના હાવજ કહેવાય.
મેં કીધું આને હવે લોટે લોટે દેખાડવું પડશે.
કાંઈ વાંધો નહીં. સાહેબ ભાઈ પીજે હો, ગળે ન લે.
આવડને કોઈ દી ગળે ન રહે. બમ ગોળા ખાવત તેને સીધા. હગાવાલાને કહી દઉં છું, વિડીયો જોતા હોય ને એને ધ્યાન કે મારી સામે ફોર્મ ભરવામાં ધ્યાન રહેશે. ભાળો એમ ચેલેન્જમાં
મેં તો ચેતા આવી ગયો, મને મારા જાજુ નાખી દીધો, કશી કશીને ભરી દીધી મારી થાળે.
સિંહ હોય ને પાછળથી કોઈ દી નો વાર કરે. મોરે મોરો જ આવે.
એ તો મારા કશી કશીને થાળે ભરી દીધી એટલે
આ રૂ છે, ગાવડી બાંધી છે,
દાબી દાબીને ભરી જ દીધું. હું જોઉં છું મારા ફૂટાય કેમ નહીં, કેમ તાજ કરતા જાજુ ખાઈ ગયો.
ફૂટે કેમ નહીં, પણ ખોટે ખોટે ફૂચી મારો નીમાં ન ફૂટે.
કાંઈ ફૂટશારી નહીં.
આ બે ત્રણ છોકરા હરાય હતા કે હું આમ કરી નાખું તેમ કરી નાખું. આ જો પેલા એક મિનિટ માથે ચડતી હોય.
હાલો યુટ્યુબ ફેમિલી, વઘારિયા ભાતની ચેલેન્જમાં કાઠિયાવાડી હાવજ જીતેલ છે અને ગીરના હાવજ ભાઈનો થબેડો પડ્યો રહ્યો શિમના અને એ બાકાજીકી કરવા ઊભા નથી રહ્યા. ના કાઠિયાવાડી હાવજને મળવાની છે ગિફ્ટ. લાવો ગિફ્ટ, જેમાં છે લગન ગાળાનો સ્પ્રે.
કાંઈ વાંધો નહીં, સાતસો ધુબાકા કરીશું.
મોંઘો છે હો, ત્રણ ચાર હજાર વાળો.
એમ બરાબર છે.
હા,
એ તો ભલે પાંચ હજાર વાળો હોય, પણ આ હવે પાછો આવે સારું છે, મને એ બીક છે.
એ હવે બીજી વાર challenge કરવા આવશે નહીં, હવે હારી ગયો એટલે.
પણ એ બે ત્રણ challenge જીતો તા તો એ ફૂફાડા મારવા મળી જાય કે હું ગીરનો હવર ને આમ મૂછીને વળદે આમ દે મૂકી આમ કરી નાખું.
અરે આ એવી ઘૂઘવાટા નથી કરતો ઘડીક તો.
એને એ ન ખબર હોય કાઠિયાવાડી છે એમ.
કાઠિયાવાડી હાવજ કોણ છે?
એ જ્યાં સુધી ગુફામાં હુતા હોય ને ત્યાં સુધી સારું, પછી એની પૂંછડી આઈડિયા સરખું ન આવે ભાઈ.
ગુફામાં શિયાળિયા તૈયાર દેતા હોય ને ખાવાનું, એટલે આમ ફૂલાઈ જાય.
પછી આ સિંહના ઠેકાણા ન હોય વાલા. અને આવા જ વિડીયો તમારે જોવા હોય, મજેદાર હોય, અને આગળ આપણે તમારા મિત્રોને શેર કરી દીજો. અને જે કોઈને ચેલેન્જમાં ભાગ લેવો હોય તે જરાક કોમેન્ટ કરી દીજો. અને અમારી મુલાકાત લેવા તમારો આભાર. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.